ભાવનગર જિલ્લાના મોટા ખોખરા ગામમાં મહિલાઓ એક ભાગીદાર કંપની સાથે મળીને કૃષિ ઉત્પાદનોનું પ્રોસેસિંગ કરી રહી છે. મહિલાઓ ટામેટા, ડુંગળી અને મેથીના પાન સહિત ઘણા પાકને સોલાર ડ્રાયરની મદદથી સૂકવે છે અને પછી તેને પાવડરમાં રૂપાંતરિત કરી પેક કરીને બજારમાં વેચવામાં આવે છે. આનાથી પાકનું મૂલ્ય વધે છે અને ખેડૂતોની આવકમાં પણ વધારો થાય છે.
આજે મોટા ખોખરા અમે આવ્યા છીએ. આજે અમે અ, અ, ટમેટા કટિંગ કર્યા, ન- સરગવાના પાન, મેથીના પાન બધું કટિંગ કરી અને સુકવી સીવી આમાં, અને એનો પાવડર બને છે. એનો પાવડર બનાવીને અમે આગળ મોકલશું.
મારા ગામના પાંચસો ને દસ ખેડૂતો આની અંદર જોડાણેલા છે. હજી વધારે ખેડૂતો પણ અમે જોડવાના છીએ. મહિલા મંડળની બહેનો પણ સાથે જોડાણેલી છે અને રાહેજા ફૂડ પ્રોસેસિંગ કંપનીના સહયોગથી હાલ અમે સોરલ સોલાર ડિહાઇડ્રેશન પ્લાન્ટની શરૂઆત કરી રહ્યા છીએ.
આ સોલાર ડ્રાયરની Friends of Women World Bank, NABARD અને સ્થાનિક ખેડૂતોએ મળીને એક નવી શરૂઆત કરી છે. નાબાર્ડ તરફથી આ યોજના માટે નાણાકીય સહાય કરવામાં આવી છે.
મારા ગામના પાંચસો ને દસ ખેડૂતો આની અંદર જોડાણેલા છે. હજી વધારે ખેડૂતો પણ અમે જોડવાના છીએ. મહિલા મંડળની બહેનો પણ સાથે જોડાણેલી છે અને રાહેજા ફૂડ પ્રોસેસિંગ કંપનીના સહયોગથી હાલ અમે સોરલ સોલાર ડિહાઇડ્રેશન પ્લાન્ટની શરૂઆત કરી રહ્યા છીએ.
આ યોજના શરૂ કરતા પહેલા સૌપ્રથમ ગામના ખેડૂતોને સોલાર ડ્રાયર ચલાવવા માટે તાલીમ આપવામાં આવી હતી. તેમને પાકને સૂકવવાની અને પછી તેને પેક કરવાની પદ્ધતિ સાથે માર્કેટિંગ શીખવવામાં આવ્યું હતું. આ મહિલા ખેડૂતો સતત તેમના જીવનમાં આત્મનિર્ભર અને આર્થિક રીતે સશક્ત બની રહી છે.
મોટા ખોખરા ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન એ નાબાર્ડના પીઓડીએફ આઈડી થી સપોર્ટેડ છે અને માહિતી સંસ્થા દ્વારા આપણે આ એફપીઓ પ્રમોટ કરેલ છે અને એફ ડબલ્યુ ડબલ્યુ બી જે છે એ પ્રોજેક્ટને ફેસિલિટેટ કરી રહી છે. આપણે અત્યારે જે પ્રોજેક્ટની વિઝિટ કરી રહ્યા છે એ વેલ્યુ એડિશનનો એક પ્રોજેક્ટ છે, જેમાં કે આપણે ટમાટર, ઓનિયન, ગાર્લિક, મેથી અને ડ્રમસ્ટિક, મતલબ સરગવાના પાન, એને સૂકવીને એને પ્રોસેસ કરીને આપણે એનું માર્કેટિંગ કરી રહ્યા છે.
સૌર ઉર્જાના આધારે ચાલતો આ સોલર ડ્રાયર મહિલાઓ માટે માત્ર આવકનો સ્ત્રોત નથી, પણ આત્મવિશ્વાસ અને સ્વાવલંબનની નવી દિશા પ્રદાન કરનાર સાબિત થયું છે.